BAGVADAR પે સેન્ટર શાળા ખાતે શિક્ષકોનો તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા શિક્ષણ દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં ધોરણ 1 અને 2ના શિક્ષકોને તાલીમ આપવામાં આવી હતી. શિક્ષણ વધુ અસરકારક બને તેવું હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ મનોજભાઈ મકવાણા, સીઆરસી કોઓર્ડિનેટર BAGVADAR. આજરોજ BAGVADAR પે સેન્ટર શાળા મુકામે આયોજિત ધોરણ 1થી 2ના વર્ગના શિક્ષકોની તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું. આ તાલીમમાં ધોરણ 1થી 2માં ગુજરાતી ગણિતના અધ્યયન સંપુટ આધારિત બાળકોને વિવિધ શૈક્ષણિક સામગ્રીના ઉપયોગ દ્વારા કેમ શીખાડવું, રમતા રમતા, ગમતા ગમતા અને આગળ કે બાળક પોતે પોતાની ક્રિએટિવિટી બહાર લઈ આવી અને શીખે, પોતે જાતે શીખે એ મુજબની શિક્ષકોને તાલીમ આપવામાં આવેલી. આ તાલીમમાં BAGVADAR, રાણા રોજીવાડા, અડવાડા, મોઢવાડા એમ 5 ક્લસ્ટરના કુલ 40થી વધુ શિક્ષકોએ તાલીમ લીધી અને તાલીમમાં વિભૂતિબેન, શ્વેતાબેન અને નિમાવતબેને ખૂબ સારી ભૂમિકા ભજવી અને આ તાલીમને સફળ બનાવી. આભાર.
મારું નામ શેલડિયા શ્વેતાબેન છે. હું સિસલી પેસેન્ટર શાળાની અંદર વિદ્યા સહાયક તરીકે કાર્ય કરું છું. આજની તાલીમ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન porbandar દ્વારા તથા જીસીઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત છે. તેની અંદર ધોરણ 1-2ની અંદરના 4 ક્લસ્ટરના શિક્ષકોને તાલીમનું આયોજન કરવામાં, જેનો મુખ્ય હેતુ રાજ્ય સરકાર દ્વારા જે નિપુણ સામગ્રી, નિપુણ વર્ગ સહાયક સામગ્રી આપવામાં આવેલી છે તેના દ્વારા આનંદદાયી અને સરળ રીતથી કેવી રીતથી બાળક શિક્ષણ મેળવે તેનો હેતુ રહેલો છે. 30 પ્રકારની સામગ્રીની અંદર big book, board book, slate pen, notebook, અધ્યયન સંપુટો, ચાર્ટ એવી 30 પ્રકારની સામગ્રીઓ છે, જેના દ્વારા વધારેમાં વધારે રીતે શિક્ષણ અસરકારક કેવી રીતથી બને તેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. અને બાળકો સુધી આ બધી સામગ્રીનો ઉપયોગ શિક્ષણમાં સરળ રીતથી પહોંચે અને તેનો મુખ્ય ઉદ્દેશ છે.